આજે જે પત્રિકા છે ને સવારે આજના ગુજરાત સમાચાર દિવ્ય ભાસ્કર અને સંદેશમાં આવેલી છે બીજા પેપરની ખબર નથી પણ આઈના પેપરમાં આ પત્રિકા વાંચી એ અનુસંધાને અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા કે પાટીદારોએ તો ખાલી પત્રિકા જાગો પાક પાટીદાર એટલું જ વર્ણન હતું તોય ચારની ધરપકડ કરી તો આમાં તો એવો ભયંકર ગુનો બને છે સમાજના આટલો રોષ હોવા છતાં બરાબર છે ભાજપ જ આ જે પાંચ છ જે નામ છે એના અમે નામ માગ્યા છે નામ તો લખેલા છે ને ફોન ફોન નંબર માગ્યા છે સરનામા માગ્યા છે આની પાછળ કોનો હાથ છે આવડી મોટી જાહેરાતનો ખર્ચ એટલો થાય ખર્ચ કોને આપ્યો છે એ બધું અંદર લખેલું છે અને આપણે જે પીડીએફ કર્યું છે એમાં પણ એનો ઉલ્લેખ છે એટલે આજે અમે કમિશનર સાહેબે પણ ત્યાં હાજર છે અને કલેક્ટર સાહેબ પણ હાજર છે એટલે અમે રજૂઆત કરી કે આ બાબતમાં તમે તાત્કાલિક હવે ચૂંટણીને ચોવીસ કલાક પણ પૂરી નથી અને વધારેમાં વધારે સમાજમાં વૈમસી ઉભું થાય બરાબર છે આવા અવારનવાર એવા નિવેદનો કરી અને ઉલ્ટાનો ક્ષત્રિય સમાજમાં વધારે રોષ પેદા થાય અને ક્ષત્રિય સમાજને જે રીતે શબ્દોથી એને લખેલા છે શબ્દો એ શબ્દો ક્ષત્રિય સમાજ કોઈ દિવસ ના સાંખી લઈએ તમે પાંચ કે છ જણા બરાબર છે નામ લખી અને પ્રસિદ્ધ કરવા માગતા હોવ તો એ તો તમે ભાજપના હોદ્દેદારો છે ક્ષત્રિય સમાજ છે બરાબર છે એના સંકલન સમિતિ છે એનું જે સંકલન કરી રહી છે બરાબર છે તો એમાં કોઈ પણ રાજકીય માણસ નથી તો તમે ક્ષત્રિય સમાજમાં ઘર સુધીનો આ રોષ છે અને રોષ વધારવા માગો છો શું કરવા માગો છો તમારી માહિતી આપો કોના કેવાથી તમે કર્યું છે શા માટે કર્યું છે તમારા ફોન નંબર કેમ નથી લીધા તમારા સરનામા કેમ નથી લીધા અને શા માટે આવું કર્યું બરાબર છે અને અસામાજિક તત્વ જેવો શબ્દ વાપરી ક્ષત્રિય સમાજને વધારે રોષ થયો તો તમને વધુમાં વધુ નુકસાન ઉલટાનું જશે તો આવું કરવાનું કારણ શું મેં આપને કહ્યું ને કે જે બે ચાર પાંચ કલાકના મેસેજ છે તો રોષ એટલો ભભૂક્યો છે કે જેની કલ્પના ન કરી શકાય એટલે આવતીકાલે મતદાનમાં આની અસર મોટા મોટી થશે કારણ કે એ એના નિવેદનથી કે એની જાહેરાતથી છત્રે એ પૂછે ને કલેક્ટર નહીં યોગ્ય તપાસ અમે કરીશું એટલે અમે એવી વિનંતી કરી કે એ બાબતે પણ અમને જાણવા મળ્યું કે ગુજરાતમાંથી કે સુરતમાંથી કે અમદાવાદમાંથી બહારથી લોકો અહીંયા મોકલા છે બરાબર છે એટલે અમે એ વખતે રજૂઆત કરી કે બહારના માણસને જિલ્લાના લોકસભાના ઉમેદવાર હોય અહીંયા આવી ન શકે નમસ્કાર આજના છાપામાં જે કાંઈ જાહેરાત છપાણી છે એ જાહેરાતમાં જે કાંઈ વિગતો છે હકીકતથી વેગડી છે અને એમાં એવા પણ શબ્દનો ઉપયોગ થયો છે એટલે સંપૂર્ણપણે ચૂંટણી આચાર સંહિતાનો ભંગ છે અને લોકશાહી પ્રજા અધિનિયમનો પણ ભંગ છે એની રજૂઆત અમે કલેક્ટરશ્રીને કરવા આવ્યા હતા પત્રિકામાં શું છે કે પત્રિકા આવી પણ કોઈને પણ બહાર પાડ્યો તો એમાં નિયમ છે કે એને એનું સરનામું છે એનું નામ છે મોબાઈલ નંબર છે એ ચૂંટણી પંચમાં એની જાણ કરવાની હોય છે ફરજિયાત અને એમાં છાપામાં પણ એ છપાવાનું હોય છે એ નિયમ છે એવું કાંઈ પણ નથી ફક્ત ને ફક્ત સમાજને ભરવામાં ભરમાવા માટે આ છપાયું છે અને કોઈક પક્ષના ફાયદા માટે છપાયું છે એવું દેખાઈ આવે છે અને છત્રી સમાજમાં બહુ મોટો રોષ છે તે બહુ ખોટા શબ્દોનો એમાં ઉપયોગ થયો છે હા એ અમે એ પણ કલેક્ટર સાહેબને કીધું છે કે અમે તાત્કાલિક કાર્યવાહી કરો પોલીસ કમિશનર પણ અહીં ત્યાં હતા એમને પણ કોપી આપી છે અને એમને પણ વિનંતી કરી છે